કેમ છો વાલા ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધા આપણા તરફથી જય શ્રી કૃષ્ણ અને બાપા સીતા રામ. આજે છે રાંધણ છઠનો સારો તહેવાર છે. વાતાવરણ વાદળછાયું હોવા છતાં વરસાદ આવતો નથી. મેઇન ટોપિક તો આ છે કે બધાને વરસાદ જોવો છે આપણે, પણ આગાહી કરવાવાળાએ કીધું છે કે 16 તારીખ પછી 22 તારીખ સુધી વચ્ચે ભારે વરસાદ થશે ગુજરાતમાં. તો આવી જશે, આપણે એવી આશા રાખી, ભગવાનને પ્રાર્થના કરીએ વરસાદ આવે તો આપણે મોલ હોય એની તંદુરસ્તી જળવાઈ રહે. પછી ટૂંક જ સમયમાં આવશે મઘા નક્ષત્ર. મઘા ક્ષેત્ર આવે છે, એનું પાણી આપણે સંગ્રહ કરીએ, આખું વર્ષ સંગ્રહી, સારું પાણી આવે છે. એ આવશે ત્યારે આપણે વાત કરીશું, એની પર પણ ડિટેલમાં જતા નથી. પણ વરસાદ આવે ત્યારે એક ટોપિક છે આપણે વૃક્ષ. રેડી? એક બે ખેડૂતના ફોન આવ્યા હતા આજે કે અમે વાવ્યા છે એ કે, પણ અમને કે લખતા ફોટો મોકલતા ન આવડે. મેં કાંઈ વાંધો નહીં, એમાં શું થઈ ગયું? તમને ફોન કરવાનું મન તો થયું, વાવ્યા છે એટલે લખતા ન આવડ્યું. પણ આપણે હજી અમુક લોકો એવા છે કે કોમેન્ટનો કોઈ રિપ્લાય નથી દેતા. રાજુભાઈ માહિતી આપે છે, આમ આપણે પાલન કર્યા જેવું છે ને કરી નાખો. બાકી રાજુભાઈ તેની રીતે માહિતી દીધા કરે, કાંઈ વાંધો નહીં. તમને જેમ હાલ લાગે એમાં હું તો મારું કામ કાર્ય શરૂ રાખી. રોજ એક બે નવા ખેડૂતના ફોન આવે એના રિઝલ્ટ સારા આવે છે. અલગ અલગ પદ્ધતિ શીખવાડું છું તમને રોજ, કેમ કે તમારો ખર્ચ ઘટે અને ઉત્પાદનમાં ફેરફાર થાય ઓછા ખર્ચે, એવું આપણે કરવાનું છે. તો એની માટે હું શું કરવું? અત્યારે કપાસમાં હેવી થ્રીપનો અટેક છે, છે કે નથી? બધાને છે. એની માટે શું કરવું? એક જ દવામાં તમામ જીવાત આવી જાય એ કરવું હોય તો ઠીક છે, એ ન કરવું તો અલગ અલગ કોમ્બિનેશન કઈ રીતે કરવું એ પણ આપણે સમજાવીશું વિડીયોમાં. તો ચેનલમાં પહેલાં વહેલા હોય તો ચેનલનું સબસ્ક્રાઈબનું બટન આવે એ દબી દેવાનું, એટલે રોજ આપણે જે અલગ અલગ માહિતી દઈએ છીએ તમારા સુધી પહોંચતી રહે. રોજ આપણે આવું કહેતા નથી ને આપણે આવું કહેવાનું ઓલું નથી, આપણે માહિતી સાથે વધારે રસ. આપણે ક્યારેક યાદ રહે ત્યારે આપણે કહી દે વચ્ચે કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તમને હાલ લાગશે એટલે તમે કરવાના છો, એમાં મારે કંઈ રોજ તમને પરાણે કંઈ જબરજસ્તીથી તો કહેવાનું હોય નહીં કંઈ. તો પહેલું તો વરસાદ કોઈને નહીં હોય, હોય તો કોક લખજો સારો વરસાદ થયો એક બે દિવસમાં. જો કે વાતાવરણ થાય છે વરસાદવાળું, પણ કોઈને વરસાદ હોતો નથી. આ મુદ્દો સાચો છે. તો એનું કારણ છે વૃક્ષોની સંખ્યા ઘટતી જાય છે. ટોટલ આપણા ભારત જે દેશ છે એની અંદર 4થી 5 કરોડ વૃક્ષની જરૂર છે. રેડી? તો આપણે મન એમ થવું જોઈએ કે આપણે 10 કરોડ વૃક્ષ વાવી દઈએ, પણ આપણને જે 4 કરોડની જરૂર છે એ પણ આપણે પૂરી નથી પાડી શકતા. રેડી? આ અત્યારે જાજુ નથી જતો, પણ એટલું ખાલી કહી દઉં છું, જો એટલું આપણે કરીએ તો આપણે જે ઋતુમાં જે વસ્તુની જરૂર છે, ગરમીના ટેમ્પરેચરમાં ગરમી ન વધે, માવઠા થાય માવઠા ન થાય. કંઈ લાંબુ ડિટેલમાં જતો નથી. હવે આપણે જે ટોપિક છે કપાસ, તમારે તમામ પ્રકારની જીવાત હોય, સપીસ, લીલી બધું મારવું છે, ગળો હોય, કોઈ પણ હોય. રેડી? કોઈ જીવાતથી મારે ટોલફિન પાયરીન ટેકનિકલ આવે છે, કોઈ પણ કંપનીનું વાપરો, સારી કંપનીનું વાપરવાનું. ટોલફિન પાયરીન ટેકનિકલ આવે છે, એક વાપરવાની સાથે ગુંદરી વાપરવાનું રાખવાનું. રેડી? ગુંદરિયું છે એ કોસ્ટલી ઓછું હોય છે, પણ દવાને સોટાડી રાખે, આરપાર કાઢી નાખે. રેડી? સારા ગુંદરી આવતા સારી કંપનીનું વાપરવાનું.
રેડી? આ ટોપિક પણ મહત્ત્વનો છે. રેડી? હજી કોઈ ગુંદરિયું વાપરતા ઓછા લોકો છે. બીજા મતલબમાં બીજા જિલ્લામાં ખેડૂતો કઈ રીતે વાપરતા, મારા લોકલની વાત કરું તો હજી ગુંદરિયું નામ પડે કે ના ના, એ કાંઈ જરૂર નથી, એટલે ઓછું છે. ગુંદરિયું છે આપણે પપ ઢહડી કરતાં એનો કોસ્ટ ઓછો હોય છે. 10 રૂપિયા લગભગ અંદાજે ગણીએ આપણે, 10થી અંદર 5ની વચ્ચે કોસ્ટ હોય ગુંદરિયાનું, એ વાપરતું રહેવાનું. આ એક સાચી તમને સલાહ આપી છે. પછી હવે તમને એમ થાય જો એક પ્રયોગ કર્યા જેવો છે, કરવો ન કરવો આપણી મનની ઈચ્છા. આપણે કપાસ છે રેડી, અમુક જીવાત હોય આપણને બતાતી ન હોય. રેડી? ન બતાતી હોય તો આપણે શું કરવાનું? જો મારી પાસે એક પેપર છે, એની અંદર જીવાત છોટી જાય. જો કે હું લાવ્યો છું મેન મરસીવાળા ખેડૂતને ડુંગળીવાળા માટે ઉપયોગ કરવા માટે, પણ આપણે કપાસમાં પણ આનો પ્રયોગ કરીએ છીએ. રેડી? તો આ લગાડો એટલે કઈ જીવાત છે વધારે ખબર પડે. રેડી? આમાં બેડનેમાં અલગ અલગ જીવાત આવે છે. મેં તમને કીધું આપણે કંઈક અલગ કરવાનું છે, ઓછા ખર્ચે, તો થોડોક એવું પણ વિચારવું પડે. જ્યારે બળથી ન કામ આવે ત્યારે કળથી લેવું પડે. તો અમુક વખત મોંઘા પફ નાખવાથી રિઝલ્ટ ન આવતું ત્યારે આવું કળથી કામ લેવું પડે. કઈ જીવાત વધારે અટેક છે એની અંદર એ આપણને ખબર પડવી જોવે. તો આની અંદર જીવાત છોટશે એટલે તમને આઈડિયા આવી જાય, પીળી છે, લીલી છે, સફેદ છે, કઈ છે. રેડી? એની અંદર છોટે એટલે તમને આઈડિયા આવે. પછી ત્યાં છોટવાનું છે, ત્યાંથી કંઈ ઉડીને આવવા નથી, એટલે એ આપણું પાછું રક્ષણ થયું, આમ ફાયદો થયો આપણને. રેડી? આવો પ્રયોગ કરતાં શીખો. આમાં બધી જીવાત છોટે છે, જે માખી ટાઈપની જેટલી આપણે ઘરમાં માખી આવે ને એ ટાઈપની જીવાત માખી પણ અંદર અંદર ચોંટી જાય. જેટલી ઝીણી ઝીણી જીવાત છે બધી ચોંટી જાય. વીઘે 5થી 6 હું મુકાવું છું, તમે 10 મૂકો તો કાંઈ વાંધો નહીં, કે લાંબો કોસ્ટ નથી એનો. રેડી? અંદાજે 300 રૂપિયામાં દસક પેપર આવી જાય, એટલે તમારે સમજી લો કેટલો કોસ્ટ છે, એ તમારી રીતે ભાગાકાર કરી શકો છો. રેડી? 300 રૂપિયાના 10 પેપર આવી જવા. રેડી? એટલે એકના કેટલા છે એ તમારે સમજી લેવાનું, પણ બંને અલગ અલગ વાપરવાના એ યાદ રાખવાનું, એક સરખા નહીં. પીળા, અડધા બ્લુ, વ્હાઇટ આવે છે, પણ વ્હાઇટ આપણે લાવ્યા નથી, કેમ કે મેન જે એ પીળા ને વાદળી વધારે આવે છે, એમાં વધારે જીવાત જે આપણે સફેદ લીલી જે કંટ્રોલ કરવાનું એમાં આવી જાય છે. લાવ્યો છું મેન મરસીવાળા પાક માટે, મરસીવાળા એ વાપરે છે, રિઝલ્ટ સારું આવે છે. એટલા માટે આવનાર સમયમાં ડુંગળીમાં જ્યારે આપણે ઇસ્યુ હોય, મતલબમાં દિવાળી પછી છે ને થ્રીપનો અટેક એવી આવે, મતલબમાં ત્યારે પણ આ ડુંગળીમાં પણ કામ ઉપયોગી લઈ શકો. કેમ કે અત્યારે વિડીયો જોતા હોય તો બંને પ્રકારના કપાસનું ભલે આપણે વિડીયોની માહિતી આપીએ, પણ આપણે સાથે ડુંગળી પણ કરવાનું આવનાર સમયમાં, તો ત્યારે પણ તમને ફાયદો થશે. રેડી? આપણે કપાસમાં ફાયદો થાય, ડુંગળીમાં ફાયદો થાય એવી રીતની વસ્તુ બતાવી છે. કોસ્ટ ઝાઝો નથી. રેડી? કપાસની અંદર આપણે વાત કરીએ, અત્યારે પાળા બાંધતી વખતે આપણે હાથીનો વરસાદ થાય ત્યારે છોડ જાય નહીં, તો શું કરવાનું? લીંબોળીનો ખોળનો ઉપયોગ કરવાનો. બાંધતી વખતે લાઠવાનું બાકી હોય તો એનો ઉપયોગ કરવાનો, એનાથી સારું રહેશે. હાલનું એક ઉદાહરણ લો, જે હું લીંબોળીનો ખોળ બતાવું છું. રેડી? ઘણા ખેડૂત મિત્રો ડુંગળીમાં પાયામાં વાપરો છે, કોઈ પણ પ્રકારનો ઇસ્યુ નથી, ડીપીએન નાખ્યું નથી. રેડી? પણ થોડુંક આપણે અલગ લોજિકલી કરશું. રેડી? 5 વીઘાની કરવું હોય તો 2 વીઘામાં વાપરો, 2 વીઘા બાકી રાખો, પછી ત્યારે છેલ્લે વરસાદ આવે ત્યારે શું ફરક પડે એ આપણે જોવાનું, તો આપણને ખબર પડે કે કોઈ પણ વસ્તુ વાપરી છે એનો ફાયદો શું છે, ગેરફાયદો શું છે. અડધા વાપરી તો ખબર પડે, આખામાં વાપરી તો આપણને ખબર ન પડે કે આ વાપરવાથી યાર કંઈ બતાણું નહીં. પણ આપણે બધા વાપરી નાખી પછી ખબર ન પડે કે આ વાપરવું છે કે આ નથી વાપરવું. કેમ કે કોઈ પણ વસ્તુ હોય, અહીંથી હું તમને પદ્ધતિ શીખવાડું છું. આપણે 5 વીઘાનું કર્યું તો 2 વીઘામાં કરવાનું, હું અહીંથી શીખવાડતો એ રીતે. 3 વીઘાનું હોય એમાં તમારે તમારી રીતે હાલવાનું. રેડી? તો આપણી પાસે એક નીમ ઓઇલ છે જે ખેડૂત મિત્રો વાપરે છે. રેડી? આ વર્ષે જે નવા શરૂ થયા એ વખાણ કરે છે. પ્રો S3 જે આપણે બતાવી છે એનું પેકિંગ ફરી ગયું છે, કાલે પણ આપણે વિડીયોમાં વાત કરી હતી. રેડી? આ ઉડવા રેડી વસ્તુ સારી છે, એક શાકભાજીમાં નથી હાલતી એ મને ખાલી અફસોસ છે. બાકી શાકભાજીમાં હાલતી હોય તો કોઈ ખેડૂત મિત્રો એકની દવા ભેગવાનું કોમ્બિનેશન કરે તો એક શું કહેવાય 110% રિઝલ્ટ સારું આવત, પણ પીપીએમ વધારે છે એટલે આવે નહીં. તો એ પણ ખાસિયત છે. આ વસ્તુ કપામાં 20થી 25 એમએલથી શરૂઆત કરો, શરૂઆતમાં મોટો થઈ ત્યારે 30 એમએલ નાખવાનું. જે ગયા વર્ષે ખેડૂત મિત્રો વાપરશે, રનિંગ વાપરે છે અત્યારે હાલમાં. પછી ગયા વર્ષે ખેડૂતોએ નહોતું વાપર્યું ને અમુક ખેડૂતો નવા નવા શરૂ થયા છે, બીજા જિલ્લામાં પણ મોકલીએ છીએ આપણે, એટલે ત્યાં નથી મળતું, ત્યાં બીજા પીપીએમ વાળું મળે છે, પણ એને કે આપણે આવડું વાપરવું છે તો આપણે મોકલીએ છીએ કુરિયરના માધ્યમથી. આપણે એમ નથી કહેતા કે ભાઈ આ વાપરો એમ, પણ વસ્તુ સારી છે એટલે વાપરે છે. એક ખેડૂત છે એને વાપર્યું ડુંગળીમાં, પછી પાડોશીને આજુબાજુવાળે જોયું તો કે ભાઈ મારે પણ મગાવવું છે, તો એને પણ મગાવ્યું ને સારું લાગ્યું એટલા માટે. રેડી? હવે તમને એમ થાય કે આપણે આ હેવી એટેક ન હોય આનું. રેડી? આ ટોલફિન પાયરીન આવે છે. રેડી? આમાં એક સાથે બધું આવી જાય છે. રેડી? ટોલફિન પાયરીન ટેકનિકલ છે. મારી પાસે બીજી કંપની છે, તમારી પાસે જે પણ આ ટેકનિકલ આવતું સારી કંપનીનું વાપરી શકો છો. આપણે એવું ન કહીએ કે આ જ વાપરો તો જ મરે એમ. સારી કંપનીનું આ ટોલફિન ટાયરિન ટેકનિકલ આવશે એટલે રિઝલ્ટ આવશે. પણ સાથે જો નીમ બોલ વાપરશો આપણે 20 20 કે 25 એમએલ તો લાંબા ગાળા સુધી આ ટોલફિન પાયરીનું પણ રિઝલ્ટ સારું રહેશે અને ગુંદરિયું વાપરવું ફરજિયાત છે. પણ મેં આગળ તમને વાત કરી હતી. પછી પેપર વિશે વાત કરી. હવે તમને એમ થાય કે આપણે હેવી નથી, આનો પપ કોસ્ટિંગ ઝાઝું પડે છે, તો હવે આપણે શું વાપરવું? તો ફિપ્રોની ઇમિડા ટેકનિકલ આવે છે. રેડી? એ પણ તમે વાપરી શકો છો. આની સાથે ટોફેનો વત્તા સાયપર આવે છે, લેવું પડે અને ગુંદરિયું લેવું પડે આ વાપરવું હોય તો. રેડી? એમાં મારી પાસે અત્યારે હાલ શ્રીરામનું છે, ફિપ્રોની ઇમિડા અને ઘરડા કંપનીનું પોલિશ આવે છે, એ પણ હાજરમાં છે. રેડી? આમાં ટેકનિકલ એક છે, કંપની વાઇઝ અલગ અલગ થાય. મેં કીધું સારી કંપનીનું ટેકનિકલ વાપરવાનું રાખવાનું. રેડી? આપને માહિતી આપણી રીતે વ્યવસ્થિત આપી છે. તમને કેમ લાગે છે આપણી માહિતી તો કોમેન્ટ બોક્સમાં લખજો, પણ કોમેન્ટ તો ઓછી આવે છે. બીજું, વરસાદ હોય તો લખજો, કેમ કે વરસાદ પ્રત્યે હજી કોઈની કોમેન્ટ નથી આવતી, નથી વૃક્ષ પ્રત્યે આવતી.
એ પણ ખાસ છે કે વૃક્ષ પ્રત્યે જાગૃતતા ફેલાવો તો આપણે આવનારા સમયમાં ઘણો ફાયદો થશે એવું મારું કહેવું છે. બાકી જે અત્યારે આપણી પરિસ્થિતિ શીંગુમાં નસું બેસવાનો સમય આવશે, વરસાદ નથી તો ફાલમાં કેવરાવે, વજનમાં કેવરાવે, બધી રીતે કેવરાવે. તો એવું ન થાય તો એની માટે આપણે અમુક વસ્તુ છે એ કુદરત ઉપર આધાર છે. આપણે કવાનું પાણી પાઈએ તો શીંગ પીળી પડે. ત્યારે ઘણાને પ્રશ્ન છે કે મેં શીંગ પાઈ તો અહીંયા એમાં મૂંડા આવી ગયા એમ. એટલે આવા પ્રશ્નો છે એ આખી કુદરતી થતી જ જશે. તો આપણે ટાઈમે વરસાદ આવે બધું કરવું હોય એની માટે વૃક્ષ ફરજિયાત છે. કેમ કે એક એનું ઓલું છે એમ, એકસાથે સંકળાયેલા હોય એમ. એટલે વૃક્ષ છે ભવિષ્ય છે આપણું, ભવિષ્ય આપણે જાળવી રાખવું છે, આપણી ઋતુ છે એ જાળવી રાખવી છે. તેની માટે વૃક્ષ છે એ બહુ અગત્યનો ભાગ ભજવે છે. આપણી જે ત્રણેય ઋતુ છે, ચોમાસું છે, શાળામાં ઠંડી ટાઈમે રહે, તમે જોશો શાળામાં ઠંડી ટાઈમે નહીં આવે તો આપણે પછી નથી રહી શકતા, આપણને ગરમી થાય, સવારે ઠંડી હોય, બપોર થાય તો આમ તાપ મારે, લૂ મારે, આવા ઘણા પ્રશ્નો થાય છે. તો આવું બધાથી બચવું હોય તો વૃક્ષ એક ઉપાય છે. આજે નહીં તો કાલે વૃક્ષ વાવવું પડશે, એટલું ખાસ યાદ રાખજો. કોઈ વધારે હું કંઈ ડિટેલમાં કહેતો નથી, ઘણાને ગમતું છે, ઘણાને નહીં ગમતું હોય કે રાજુભાઈ કપાસની દવાની સાથે ક્યાં નવું વૃક્ષનું લાવ્યા, પણ આ વસ્તુ જરૂરી છે. અને એમાં તમે ખેડૂત મિત્રો જ વીડિયો જોવો છો અને આપણે જ વરસાદની જરૂર છે. સિટીમાં લોકો રહેતા હોય એને કંઈ એવું તો છે નહીં મનમાં. રેડી વૃક્ષ વાવેલા છે, આપણે હેડામાં નડતા હોય તો કાપી નાખીએ છીએ, પણ એવું આપણે કરવાનું નથી. એક મારું ખાસ નોંધ છે તમે, કેમ કે ઘણી વખત ઉનાળામાં જોતો હોય કે હાલો નડે છે કાપી નાખી, પણ એની નડે છે ને એની આપણને અત્યારે ફાયદો આપત હોય તો, એટલે દર વર્ષે આવું નથી કરવાનું, એની પણ મારી ખાસ નોંધ છે એવું મારું કહેવું છે. બાકી હવે શું કરવું એ તમારે વિચારવાનું. તો કાલે ફરીથી મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. બીજો એક નોંધ કે આપણી દુકાન શનિ રવિ બંધ રહેશે. કોઈ કદાચ વીડિયો જોઈને આવતા હોય તો શનિ રવિ નહીં આવતા, જન્માષ્ટમી નોંધ 2 દિવસ આપણી દુકાન બંધ રહેવાની છે. છેલ્લે કીધું છે, પણ અમારે પહેલાં કહેવું પડે. કાલે વિડીયોમાં પણ આપણે જાહેર કરી દઈશું, એટલે તમને માહિતી પણ મળતી રહે એટલા માટે.